નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા તમામ પરિવારજનોને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મારી પાછળ જોઈ શકો છો તમે ચણા. આજે આપણે કંઈક ચણામાં આવી ગયા છે ને જે આપણી ફાલની જે દવા છાંટી એનો આજે લગભગ ચોથો દિવસ થઈ ગયો છે અને કેવું એનું શું પરિણામ છે, આપણે ફાલની દવા જે છાંટી છાંટ્યો એનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં છે અને જે એનું કેવું પરિણામ છે આજે સંપૂર્ણ રીતે આપણે જોવું છે. ને આમ જોઈએ તો એ જે દવા આપણે છાંટી એનું મસ્ત ખૂબ સારી રીતે અત્યારે આપણને પરિણામ જણાઈ રહ્યું છે અને આજે આપણે જે દવા છાંટી એનો આજે ચોથો દિવસ છે. તો ચાલો, અમારે મારી પાસે તમે ચણા જોઈ શકો છો, મસ્ત રીતે એમાં આમ જે એમાં કીધું એ પ્રમાણે આમાં થયું છે. એમાં એ કીધું કે આપણે જે છોડનો ગ્રોથ છે એ સારો થઈ જાય ને ઝડપી વિકાસ થાય તો મસ્ત રીતે અત્યારે ચણા હાઈ ક્લાસ રીતે આપણા સરસ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. મસ્ત રીતે અત્યારે ફાલ સારા એવા ફ્લાવરિંગ લાગી ગયું છે. એમાં તમને નજીકથી બતાવું તો આ રીતનું દર્શક મિત્રો સારું એવું અત્યારે હાઈ ક્લાસ રીતે એમાં પરિણામ છે. જોઈ શકો છો તમે ચણા મસ્ત અત્યારે આમ જોઈએ તો એ દવા છાંટ્યા પછી સરસ મજાનું આમાં પરિણામ છે. જે આમાં ફ્લાવર જે આપણે અત્યારે જે પાછળના ભાગમાં ઊભા છીએ, આગળના ભાગમાં ચણા થોડાક આછી જમીન હોવાના કારણે થોડાક આમ સાઈઝ એની ગ્રોથ નથી થયો, પરંતુ જે પાછળનો ભાગ છે આમ જોવા જઈએ તો અડધે પોણા લગણ આ રીતના મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે ચણા છે ને સરસ રીતે એવું અત્યારે ફ્લાવરિંગ લાગી રહ્યું છે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે. અને આમાં આપણે પાયે પાણી પણ નિયમિત રીતે જ આપીએ છીએ. ને આ ચણામાં આમ જોવા જઈએ તો માપી આવે એમાં પાણી આપવા જોવે. અને જે આપણે આ ચાર દિવસ પહેલાં એનું જે દવા છાંટી એનું અત્યારે ખૂબ સરસ રીતે મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે પરિણામ છે. આપણે જે દવા છાંટી એનું મસ્ત અત્યારે પરિણામ આપણને જણાઈ રહ્યું છે. તો આપણે જે યુટ્યુબના માધ્યમથી કે આપણે એક આપણા જે પરિવારજનો છે એને આપણે કહેવા માગીએ છીએ કે મસ્ત રીતે આપણે અત્યારે ચણા અત્યારે હાઈ ક્લાસ રીતે જે આપણે દવા છાંટી એનું મસ્ત રીતે પરિણામ મળી ગયું છે. તો સારું એવું આ દવાનું પરિણામ છે. તો દર્શક મિત્રો, આ તો થોડોક આજે નાનો એવો જ વીડિયો હતો, આપણે ચણામાં હાઈ ક્લાસ રીતે પરિણામ મળ્યું છે એ બાબતનું. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. સરસ રીતે અત્યારે આનું પરિણામ છે. તો આવતીકાલના વીડિયો મળશે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.